રાજકોટ ઉપલેટા ગામે કમોસમી વરસાદથી ખેડૂતો પર કુદરતનો કાળો કોપ. ઉપલેટા તાલુકાના ગામમાં કમોસમી વરસાદને લઈને વરસતા ખેડૂતો પર કુદરતનો કાળો કોપ તૂટી પડ્યો છે. અચાનક પડેલા આ વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા હોવાથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મગફળી 22 વીઘામાં નુકસાન, ઊભા પાકને વ્યાપક નુકસાન થયાની માહિતી મળી રહી છે. પાકના સોથ વળી ગયા હોવાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ઉપલેટા ગ્રામ્ય પંથકમાં ઉપલેટા તાલુકાના અનેક વિસ્તારોમાં હાલ ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સર્વે હાથ ધરી પાક નુકસાનની સહાય જાહેર કરવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળે. ખેડૂતો એક વીઘાએ 25,000નો ખર્ચ કરેલ, 5 મહિનાની મહેનત પાણી ચાલી ગયા. શિયાળુ વાવેતર માટે ખેડૂતો પાસે નાણાં નથી, ખેડૂતો એવું કહી રહ્યા છે. સરકાર સર્વે કરી સહાય ચૂકવવા તો ખેડૂત બચી શકે, નવું વાવેતર કરી શકે. હાલ ખેડૂતોની હાલત કફોડી જોવા મળી છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં અસ્થિરતા હોવાથી પાકના અંતિમ તબક્કે ભારે નુકસાન થયું છે. હવે ખેડૂતોની આશા રાજ્ય સરકારના નિર્ણય પર ટકી છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
મનોહર મુળભાઈ સોલંકી.
હવે શું કહેશો કે જે હવામાન વિભાગે આગાહી કરી છે, કમોસમી વરસાદથી કેવું નુકસાન?
મારે ફૂલ નુકસાની છે. 22 વીઘાની મગફળી છે, અત્યારે પાથરે પડી છે અને પલળી ગઈ છે. એમાં સારું એવી નુકસાની છે, કાંઈ હાથમાં આવે એવું છે નહીં. 5 મહિનાની મહેનત હાવ પાણીમાં ગઈ છે અત્યારે.
કેટલો ખર્ચો કર્યો વીઘે?
મેં 25થી 27 હજાર રૂપિયાનો વીઘે ખર્ચો કરેલો છે.
હજી વાતાવરણ એવું છે?
હજી વાતાવરણ એવું છે કે આગાહીકારો હજી 2 તારીખ સુધીની આગાહી કરે છે અને અત્યારે છાંટા ખરે છે, એટલે આમાં કાંઈ મગફળીમાં હાથમાં આવ્યું છે નહીં.
કેટલું નુકસાન થશે તમને?
મારે પૂરેપૂરું નુકસાની થાય એવું છે. મગફળી જરાય હાથમાં આવે એમ છે નહીં.